જો જો નાટક બસ, જો નાટક બસ. શું કરે, છોકરી બની ગઈ તું? મસ્ત વરસાદ પડી રહ્યો છે, એકદમ વેધર બહુ ફાઇન થઈ ગયું છે.
અવાજ આવ્યો ને ડેમનો અવાજ આવતો
તો ગાઈસ, જન્નત લાગે છે, જન્નત, એકદમ મસ્ત લાગે છે યાર. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે સવારના સાડા ચાર થયા છે અને મસ્ત મજાની કોફી બનાવીને પી રહ્યા છે. અહીંયાથી હવે અમે મંદિરે જઈશું. મંદિરે હજી એક બે કલાક લાગશે. મંદિરે જઈને પછી પાછા આવીને પાછા ઉજ્જૈન જઈશું. અને છોકરાઓને પ્રતિક તો હજી સૂતા જ છે. હું અને ચાંદી ભાભી જઈએ છીએ મંદિર અત્યારે અને નીચેથી મૈત્રી ભાભીને બધા આવે છે. તો ચાલો ફટાફટ કોફી પી અને પછી મંદિરે જઈએ. તો ગાઈસ, છોકરાઓ પણ રેડી થઈ ગયા છે. નહોતું આવું નહોતું આવું ને બંને ઉઠી ગયા પાંચ વાગે અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે એમના એના ફ્રેન્ડ સાથે નીચે જાય છે. જાઓ તમે નીચે, અમે આવીએ. હા અલા, હા હા હા, ઓકે ઓકે. પ્રાંસી આવે છે, ઉભા ઉભા. તો ગાઈસ, સવાર સવારમાં પાંચ વાગે છગડો બોલાવી લીધો છે. સવાર સવારમાં પાંચ વાગે મસ્ત મજાનો છગડો આવી ગયો છે. હવે અહીંયાથી અમે જઈએ છીએ ઓમકારેશ્વર મંદિરે દર્શન કરવા. બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ગઈકાલ રાત્રે દર્શન નતા થયા, બહુ જ ટ્રાફિક હતી, ક્રાઉડ હતો. તો હવે અત્યારે જઈએ ને ટાટા કહીને જાય છે. એવું થોડી ચાલે યાર, હું આવું છું, ઉભા રહ્યા. મસ્ત મજાના છગડામાં બેસી ગયા છે અને એ પણ આગળ. और ये सब मस्त पीछे बैठ चुके हैं. હેલો હેલો. તો બાય છગડાને બાય બાય કહી દઈએ. અમારા ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છે ભોલે બાબાને ત્યાં. હવે મસ્ત દર્શન કરી લઈશું. અને જો આ બંનેની મસ્તી જો. ઓ ભાઈ, હો ઉજ્જૈનમાં ટોય લઈ આપીશ, અહીંયા નહીં લઈ આપું.
મમ્મા, ઉજ્જૈનમાં ટોય લઈ આપવાનું.
તો ગાઈસ, હજી તો મંદિરમાં એન્ટર નહીં થયા અને ભાઈ કે ટોય લઈ આપો. હવા હવારમાં ટોય ઉજ્જૈન ઉજ્જૈનમાં ઉજ્જૈનમાં લઈ આપીશ. ચાલો તો ચાલો, સવારમાં પણ ટ્રાફિક છે, અમને એમ કે નહીં હોય. તો ગાઈસ, અત્યારે ક્રાઉડ વધારે હોય ને તો વીઆઈપી દર્શન ગોઠવી દીધા છે. તો હવે ટિકિટ લઈને વીઆઈપી દર્શન કરવા જઈ રહ્યા છીએ અમે. તો અહીંયા મસ્ત ચંપલ મૂકી દીધા છે બધાએ. હવે બધા વીઆઈપી દર્શન માટે જાય છે. ચાલો, વીઆઈપી દર્શન કહેવાના જ છે, બાકી અહીંયા પણ ક્રાઉડ તો ફૂલ જ છે. વીઆઈપી દર્શનમાં આવો સ્ક્રેચ પાડી દીધો. જેનો જેનો ગાઈસ, જેનિસ તો પ્રતિકના ખભા પર બેસી ગયો છે. સારું છે, વીઆઈપી દર્શન છે એટલે બહુ ક્રાઉડ નથી. તો ગાઈસ, અહીંયા તો મસ્ત મજાનું નદી જેવું છે અને પથ્થરો કેવા છે, જેનાથી ગોઠવાય એનું ઘર બને એવું કંઈક કહેવાય છે, પણ હું તો નથી ગોઠવવાની. જો બધાએ બહુ જ ગોઠવ્યા છે. વાગી જાય કોઈને એવું ના નખાય લલ્લા. ઓ રાજુ, ચલો બેટા, મોડું થાય છે, બોટમાં બેસવાનું છે. ચલો જેનું, ચલો બધા ગયા. જો પપ્પા રાહ જોવે છે, ચલો બોટમાં. તો ગાઈસ, ફાઇનલી બોટિંગ કરવા આવી ગયા છે અને છોકરાઓ હવે પાયજામા ચડાવે છે ઊંચા અને અંદર બોટિંગમાં જશે.
પાયજામા ચડાવે છે.
પહેરીને ચાલ, તારી વાંધો નહીં આવશે.
જો દક્ષુભાઈ તો અમારા પહોંચી પણ ગયા બોટિંગ કરવા. ઓ છોકરાઓ, જેનું જો અમારા જેનુસભાઈ તો ઓય પડ્યો પડ્યો પડ્યો, બચી ગયો. ધીમે ધીમે જાઓ લલ્લા. અહીંયા પાણી છે, પાણીમાંથી બોટમાં જવાનું છે, એટલે બધાએ પાયજામા ઊંચા ચડાવી દીધા અને ચંપલ હાથમાં લઈ લઈએ છે. હવે બોટમાં છોકરાઓ બેસી ગયા છે, હવે અમે પણ બેસી જઈએ. ફાઇનલી બોટમાં બેસી ગયા છે અને મસ્ત જન્નત જેવું લાગે છે. તો ગાઈસ, બોટ આમ આમ થાય છે ને તો છોકરાઓ રડે છે કે જલ્દી રિટર્ન લઈ લો, જલ્દી યુટર્ન લઈ લો. પણ ખરેખર બોટ આમ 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 થાય છે, એમ થાય કે હમણાં પડી જશે. જો આ જોરદાર, ઓ ગોડ.
અવાજ આવ્યો ને ડેમ નો અવાજ આવતો હતો રાત્રે પેલો સાઈડ.
તો ગાઈસ, જન્નત લાગે છે, જન્નત એકદમ મસ્ત લાગે છે યાર. વ્યૂ તો જોરદાર છે બાપુ. આ હા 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 હા, ઓ my God. આ નર્મદા નદી છે ને? આ કઈ નદી?
નર્મદા.
નર્મદા. તો ગાઈસ, નર્મદા નદીમાં
ગોદાવરી બે ભેગી થઈને સંયમ થાય છે એનો.
એવું છે.
હા,
નર્મદા નર્મદા નદી છે, એમાં અમે મસ્ત બોટિંગ કરીને બધું ફર્યું.
સંયમ છે.
અચ્છા, ઓકે. જેનિસ, એવું પથ્થર લઈ ના નખાય, પૈસાના પથ્થર હોય એ ગાંડા, એવું કરાય? અને જો ગાઈસ, મને એના શૂઝ આપી દીધા છે અને ગંદામાં ચંપલ વગર ચાલે છે આ છોકરો. બોલો શું કરવું? જેનિસ, પડી જઈશ અંદર.
तीनों को तिलक लगाओ।
તો ગાઈસ, અમારા જેનિસભાઈ શૂઝ મને હાથમાં આપીને અને નવા ચંપલ ખરીદ્યા. અને દક્ષના તો ચંપલ સવારે તૂટી ગયા હતા, એટલે અત્યારે એને નવા સ્લીપર લઈ આપ્યા એના પપ્પાએ. તો ગાઈસ, મસ્ત દર્શન કરીને હોટલની રૂમમાં આવી ગયા છીએ અને સવારે સાડા ત્રણ વાગ્યાના ઉઠ્યા હતા, પાંચ વાગે અમે ત્યાં પહોંચી ગયા. વીઆઈપી દર્શન કર્યા, મહાકાલેશ્વર, મમલે મમલેશ્વરના પણ દર્શન કર્યા. બધા ત્યાં આગળ જેટલા શિવલિંગ હતા બધા દર્શન કરીને રૂમ પર આવી ગયા છે. હવે અહીંયાથી અમે ઉપર બ્રેકફાસ્ટ કરવા જઈશું. બ્રેકફાસ્ટ કરીને સીધા ઉજ્જૈન જઈશું, ઉજ્જૈન મહાકાલના દર્શન કરીશું. ભાઈ મોબાઈલમાં જ પડ્યો છે. બહુ થાકી ગયા, બહુ ચાલવાનું હતું, બહુ ચાલવાનું હતું. બ્રેકફાસ્ટમાં કુકીઝ છે, ચા છે, કોફી છે, પપૈયા છે, છોલે. અમારા દક્ષુભાઈનું ફેવરેટ છોલે ભટુરે છે, એટલે અમારા દક્ષુભાઈ મસ્ત જમી લેશે. બેટો, બ્રેકફાસ્ટ પેટ ભરીને કરી લેજા, વચ્ચે કશે ઊભું નથી રહેવાનું.
હા, પેટ ભરીને જ ખાઈ લેજો. ગાઈસ, પ્રતિકે કેટલા ચાના કપ ખાલી કર્યા તમે ગણો ફક્ત. જુઓ કેટલા ચાના કપ ખાલી કર્યા તમે બોલો. One two three four five six.
Three three. ये मेरा नहीं है, ये मेरा नहीं है,
તો કિસકા હે? અરે પડોસન તો મેં ही हूँ अभी तक.
नहीं ये अड़ोसन है।
તો બ્રેકફાસ્ટ ફિનિશ થઈ ગયો છે.
જયભાઈ છે અમારા ક્રાઇમ પાર્ટનર જયભાઈ.
Oh, thank you so much, but मुझे नहीं चाहिए अभी. मैंने पी लिया, तीन कप पी लिया. हाँ.
ये हमारे क्रिसा है, नेहा है.
તો ગાઈસ, ઓમકારેશ્વરથી અમે નીકળી ગયા, ત્રણ વાગ્યા, એટલી ટ્રાફિક એટલી ટ્રાફિક, કંટાળી ગયા. અત્યારે રાજ હોટલમાં લંચ કરવા ઊભા રહ્યા છીએ, ત્રણ વાગ્યા છે. તો અહીંયા લંચ કરીને સીધા ઉજ્જૈન જઈશું મહાકાલ મંદિરે. તો છોકરાઓ ભૂખ્યા થયા હતા, છોકરાઓને ખવડાવી દઈએ. અને આજ
બીજા રસ્તા પર ચડી જાઓ તમે.
તો ગાઈસ, અત્યારે ચા પાણી નાસ્તો મસ્ત ચાલી રહ્યો છે અને નાસ્તામાં તો જો
બહુ થાકેલા હોય ને એટલે થાય આવું.
આટલું બધું છે. ગાઈસ, બધા ફ્રેન્ડ્સે તો ચા નાસ્તો કર્યો, પણ હું દક્ષ ને જેનીશ તો પનીરનું શાક, દાલ ફ્રાય, જીરા રાઈસ ને રોટલી ખાઈશું. કેમ દક્ષુ? હવે અહીંયાથી આપણે મહાકાલ જવાનું છે. જમી લો ફટાફટ, જવું પડે બેટા મહાકાલ, એના દર્શન કરવા તો આપણે આવ્યા છીએ. તો ગાઈસ, કાલ ભૈરવ મહાદેવે પહોંચી ગયા છે અને મસ્ત વરસાદ પડે છે અને છોકરાઓ જો છત્રીમાં મજા કરે છે યાર, બહુ મસ્ત. અત્યારે તો બંધ થઈ ગયો, બહુ જ વરસાદ પડ્યો, બહુ જ વરસાદ પડ્યો, મજા આવી ગઈ યાર. તો ચાલો, જો છોકરાઓ મસ્ત વરસાદમાં કેપથી અમરેલાથી રમે છે. તો ચાલો હવે ફટાફટ દર્શન કરી
આગે જો.
જતા પહેલા તો પાણીના રેલામ છેલ છે, જો પાણીની અંદરથી હવે મંદિરમાં જવાનું છે. ચલો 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 ચલો. તો ગાઈસ, જો અમારા જેનીશભાઈ વરસાદમાં મસ્ત મજાની મજા કરે છે અને કાળ ભૈરવ દાદાના મસ્ત દર્શન થઈ ગયા અને વરસાદ પડી રહ્યો છે. જો હાય જેનો, ઓય હોય. તો દક્ષ ને એ લોકો હજી અંદર છે, આવે છે અને બહુ ફાઇન દર્શન થઈ ગયા કાળ ભૈરવ દાદાના.
તો કાર્યો દેખાય.
હવે અહીંયાથી સીધા ઉજ્જૈન.
આંખો નહીં હતી, આંખો
હા, આકો નહીં હતી, મેં વિડીયો બનાવી દીધો.
આંખો નહીં હોતી.
એ તું મમ્મા દક્ષ જોવાનું.
વરસાદ પડે છે એકદમ છાંટા છાંટા અને એકદમ ઓછો ઓછો, પણ મજા આવે છે. અમારા જેનીશભાઈ તો જો કેવો ગુસ્સો કરે છે. ઓ ભાઈ આપી દે, ચાલો. જો જો નાટક બસ, જો નાટક બસ, શું કરે, છોકરી બની ગઈ તું. મસ્ત વરસાદ પડી રહ્યો છે અને એકદમ વેધર બહુ ફાઇન થઈ ગયું છે. ઓ તારી ઓ તારી છે ને વરસાદમાં અમે ચંપલ લેવા પાછો અડધો કિલોમીટર ચાલીને જઈએ છીએ. બધાના ચંપલ ત્યાં મેઇન ગેટે પડ્યા છે, તો ચાલતા ચાલતા પલળતા પલળતા ચંપલ લેવા જઈએ છીએ. બોલો, બહુ મજા આવે છે યાર, પણ બહુ મજા આવે છે. અમારા જેનીશભાઈએ લાબુબુ ડોલનું કિચન લીધું છે, હવે એ ફેંકી દે છે. મેં કેટલી રિક્વેસ્ટ કર્યા પછી ફેંકી દે. બતાય લાબુબુ, બતાવ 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 તો ખરા.
લાબુબુ દેખાવ દેખાવ. ये લાબુબુ है.
જો આ લાબુબુ જ છે, જો ફેંકી દે લાબુબુ આપણે ગાડીમાં જતા પહેલા. Very nice, oh my God, ભૂક્કા બોલાવી દીધા.
તોડી નાખી જો, એટલે લાબુબુ ડોલ ને તોડી નાખી છે એની છે. અરે વાહ, વેરી નાઈસ. ફેંક ફેંક. અલા, અહીંયા અડાડી અડાડી ફેંકી દીધી. ઓય,
હા, મારે મીઠું ટોય નહીં આપો. ચલો
હા, પણ શું કરો છો તમે લોકો? શું કરો છો?
ચલો, આઈ જા, આઈ જા, આઈ જા.
હે
પપ્પા આઈ, ચલો ચલો. ઓ અત્યારે નહીં તું યાર.
અલા, કરો છો હું પણ શું રમતા હતા એ તો કે. તો ગાઈસ, ફાઇનલી અમે લોકો ઉજ્જૈન પહોંચી ગયા છીએ. કપડાં ચેન્જ કરીને ફ્રેશ થઈને આવી ગયા છીએ અમે. જેનુડી, જેનો જેનો તને ખબર છે જેનું, આપણે ઉજ્જૈનમાં આવ્યા છીએ, ઉજ્જૈનમાં. અને છે ને ઉજ્જૈનમાં નંબર વનની રેસ્ટોરન્ટ છે. આ નંબર વન રેસ્ટોરન્ટ છે ઉજ્જૈનની, ખબર છે તને? હે, તો તને ખબર નથી? પપ્પા કહે છે એવું.
હે, આ નંબર
તું શું ખાય છે? તું શું ખાય છે ભાઈ? શું ખાય છે?
કઈ નહીં,
કઈ નહીં.
લેટા.
આ છોકરીને કેમ નથી રમાડતા? રમાડો. બોલ, આ બિચારી. ના ના, ઉભો રહીને મારું. ચાલુ. ના ના, ઉપર જઈને હું મારું. હા પ્રાંશુ. તો ગાઈસ, આ કેટલું મસ્ત ઝુમ્મર છે જો. હા, ચલો. તો ગાઈસ, ઉજ્જૈન પહોંચી ગયા છે અને મસ્ત હોટલમાં જમવા આવી ગયા છે. બંને છોકરાઓ મસ્ત બેસી ગયા છે અને અમારા દક્ષુભાઈ જો કેવા નાટક કરે છે. ઓ નાટક બાજ, ઓ નાટક. પાણી પીસ તો ખવાશે નહીં. તો ગાઈસ, ફાઇનલી ડિનર આવી ગયું છે. તંદૂરી શાક, દાળ, રાઈસ. અને અમારા દક્ષુભાઈ પણ ખાવા બેસી ગયા. જેનુભાઈ અમારા ખાલી તંદૂરી અને પનીરનું શાક જ ખાશે. જમી લીધું છે, ફિનિશ. દક્ષુએ પણ જમી લીધું. અને આ બંને જો નીચે રમવા જતા રહ્યા છે અમને પૂછ્યા વગર. કેવા રમે છે બે, જો આયા પાછા. તો ગાઈસ, અંગુર રબડી છે, ટેસ્ટ કરીએ છીએ. જો સારી લાગશે તો અમે બધા એક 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 મટકી લઈ લઈશું. હે ને, એક એક મટકી લઈ લઈશું ટેસ્ટ કરવા માટે. અંગુર રબડી જ છે, અંગુર રબડી જ છે. ખાવાની મજા આવે ને? સારું. તો ગાઈસ, અમારા જેનીશભાઈને છે ને કેક ખાવી છે, તો તમે લોકો કેક ખાઈ લો, અમે રબડી ખાઈને આવીએ. ગાઈસ, જુઓ કેટલી મોટી ચેર છે રાજા સાહેબાની. વાહ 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 વાહ. અત્યારે અમે જઈએ છીએ કોરિડોર અને અમારી ફોર વ્હીલ અમે હોટલ પર જ મૂકીને આવ્યા. અને અત્યારે ઉજ્જૈનમાં અમે રિક્ષાની સૈર કરીએ છીએ. જો છોકરાઓ તો ઓટોમાં બેસી પણ ગયા. જો તમે બેસી જાઓ.
પપ્પા,
ના ના, બે જાઓ તો.
પપ્પા.
તો જોઈ લો, અમે જઈએ છીએ સીધા કોરિડોર. દક્ષુ, જેનું, પ્રતીક બધા આ ઓટોમાં જાય છે.
ચાર્જિંગ વાળી ઓટો છે. શું કામ છે તમે? શું છે?
આવો.
કઈ જેનીશ મને બહુ હેરાન કર્યા કરે છે. મસ્ત તૈયાર થઈને આવ્યા, છસો રૂપિયા ભાડું ખર્ચીને કોરિડોર જોવા માટે, અને અમે આવ્યા ને તો બંધ થઈ ગયું. બોલો, એન્ટ્રી જ બંધ થઈ ગઈ. તો હવે અમે ચાલતા ચાલતા ખબર નહીં હવે ક્યાં જઈએ છીએ. જો આ બધા ચાલતા ચાલતા જાય છે. હવે કંઈક બ્રિજ ઉપરથી કંઈક જોવાનું છે તો બ્રિજ ઉપર જોવા જઈએ છીએ. અત્યારે એન્ટ્રી બંધ થઈ ગઈ. હવે કાલે તો અમે લોકો નીકળી જવાના છીએ, એટલે પતી ગયું, હવે જોવાનું રહી ગયું. તો ગાઈસ, રૂબરૂ અંદર તો ન જઈ શક્યા, પણ અહીંયા પુલ ઉપર ઊભા છીએ. લોકોએ જોવા માટે કંઈક તોડ્યું છે. અહીંયાથી જોઈ લઈએ. જો બતાવો, જો આવો કંઈક અવાજ આવે છે.
અવાજ આવે છે એવો.
જો જુગાડ કર્યો છે કે બહાર ઊભા હોય ને બધા એમણે અંદર જોવા માટે. તો જો આ હા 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 મહેલ છે લા. તો એ તને કહું તું ફોનમાં ચાર્જિંગ નથી, જોવાનો જ નથી ફોન. હમણાં પપ્પા આઈને મારવાના જ છે તને, પપ્પા મારવાના જ છે, પપ્પા આઈને તને મારવાના જ છે. અને ઓય તું ફોન મૂકી દે. ચલો સુઈ જવાના, કાલ સવારે વહેલું જવાનું મહાકાલ મંદિરે. હું મેં નહીં જવાનો. આયા છે અહીંયા શું કરો આટલા બધા લાંબા? હા ચલો સુઈ જઈએ બેટા. જેનિસ ના કૂદીશ, સાચું કહું ના કૂદીશ બેટા, અલા ના કૂદીશ. તો ગાઈસ, અમારું સપનું પૂરું ના થયું. અમારે જે ઉજ્જૈનનું જે કોરિડોર હતું અમારે જોવાની બહુ ઈચ્છા હતી. તો જે અત્યારે મેન લાઇટિંગ લેઝર શો એ બધું અત્યારે રાત્રે જ જોવાનું હતું, પણ અફસોસ કે અમે લેટ પહોંચ્યા અને એન્ટ્રી બંધ થઈ ગઈ. તો હવે પાછા આવી ગયા. કાલ સવારે વહેલા અમે જઈશું મહાકાલના દર્શન કરવા. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલના બ્લોગમાં. Bye bye.